ગૌરી વ્રત, નાની બાળાઓ ગૌરી વ્રત ઉજવતી હોય છે અને ગૌરી વ્રતના હવે ગણતરીના દિવસો જ બાકી છે. બજારમાં અલગ અલગ વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. હવે જવારા, જે જવારા હોય તે પણ તૈયાર બજારમાં મળતા થઈ ગયા છે. ગૌરી વ્રત અથવા જયા પાર્વતી વ્રત એ ખાસ કરીને ગુજરાતી બ્રાહ્મણ સમાજમાં અને હિન્દુ પરિવારોમાં મનાવાતું એક પવિત્ર વ્રત છે. મુખ્યત્વે કુંવારી કન્યાઓ અને મહિલાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીના સુખી વૈવાહિક જીવન અને સુપત્ર પતિની કામના માટે વ્રત રાખે છે. નાની બાળકીઓ દ્વારા 5 દિવસનું આ વ્રત રાખવામાં આવે છે. મીઠા વગરનું ભોજન કરતી આ બાળાઓ ઉપવાસ પણ કરતી હશે. ગૌરી વ્રત પહેલાં જવારા તૈયાર કરવામાં આવતા હશે. Vadodara શહેરમાં અને બજારોમાં આ જવારા તૈયાર જોવા મળ્યા છે. જવારામાં 5 પ્રકારનું ધાન્ય ઉપયોગમાં થતું હશે. નાની બાળકીઓ તૈયાર જવારા લેવા આવતી હોય છે. રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે પણ મોટા અને સસ્તા છે તે તૈયાર મળી રહેશે. આ વર્ષે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા 500થી વધુ જવારા તૈયાર કરવામાં આવે છે. વધુ માહિતી તેઓ દ્વારા આપવામાં આવે.
હા, હવે નજીકના દિવસોમાં ગૌરી વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. એ નાની નાની છોકરીઓ, બાળિકા પોતાનો પતિ સારો મળે, વર સારો મળે એ માટે ગૌરવનું વ્રત કરતી હોય છે. હવે એક જમાનો હતો કે ઘરે ઘરે જો ગૌરો તૈયાર અને વાવતા હતા. હવે જમાનો એવો આવી ગયો છે કે તૈયાર મળતી થઈ ગયો છે. ઘણો ક્રેઝ સારો છે. હવે અમે છે ને ગૌરો જે વાવતા વખત અમે પાંચ ધાનનો ઉપયોગ કરતા હોય છે. એમાં જે કે ઘઉં છે, જવ છે, તલ છે, વાલ છે, એવી રીતે ઉપયોગ કરીને જવારા ઉગાવતા હોય છે.
શું હવે આ વખતે શું નવો ટ્રેન્ડ આવ્યો છે?
નવો ટ્રેન્ડમાં એવું છે કે ગૌરો તૈયાર થઈ ગઈ છે ને હવે જે પહેલાં લાકડાના બી આવતી હતી, હવે લોકો પ્લાસ્ટિકમાં પણ એ લોકો અમે ઉગાડતા થઈ ગયા છે. જેવો જેવો ગ્રાહકની ડિમાન્ડ હોય છે એ રીતે અમે ઉગાડતા રહીએ છીએ.
ના, પ્લાસ્ટિક તરફ જો વળ્યા છે તો પ્રદૂષણ?
પ્રદૂષણ તો નથી રહેતો, પણ એવો બી એમાં પણ અલગ અલગ જાતના કુંડા આવતા હોય છે અને છાબડીઓ ટાઈપ જ આવતી હોય છે, એની રીતે વધતું હોય છે આમાં.
ભાવમાં કોઈ ફેરફાર?
ભાવમાં તો જે ગયો વખત હતો 80, 100 ને એ રીતના જ ભાવ છે, મતલબમાં તૈયાર.
શું નામ આપનું?
રાકેશ પ્રજાપતિ.